થરાદની સરકારી વિનિમય અને વાણિજ્ય કોલેજના વિદ્યાર્થીઓ છેલ્લા 3 મહિનાથી પીવાના પાણીની સમસ્યાથી પરેશાન છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં જ્યારે નવા વિદ્યાર્થીઓ માટે એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે અને ટૂંક સમયમાં કોલેજનું શૈક્ષણિક કાર્ય પણ શરૂ થવાનું છે, ત્યારે પીવાના પાણીની અછત વિદ્યાર્થીઓ માટે મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને આજે 2જી જૂનના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા નગરપાલિકા તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજમાં પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નગરપાલિકાને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો આગામી 10 દિવસમાં પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.
એબીવીપી થરાદ દ્વારા આજરોજ થરાદની જે સરકારી વિનિમય અને વાણિજ્ય કોલેજ છે ત્યાં આગળ જે પાણીનો પ્રશ્ન છે જેને લઈને આજે રજૂઆત કરવામાં આવી છે થરાદ નગરપાલિકા તંત્રને, અને એ પાણીના પ્રશ્નોનો તાત્કાલિક ધોરણે હલ થાય એવી માંગણી કરવામાં આવી છે. અને નગરપાલિકા તંત્રને 10 દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો એ 10 દિવસની અંદર જો પાણીની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે જો નહીં થાય તો આગામી સમયની અંદર વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી થરાદ નગરપાલિકાની રહેશે. અને આ આંદોલન ન કરવું પડે જેને લઈ તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈ અને આવી કાળઝાળ ગરમીની અંદર જે વિદ્યાર્થીઓને પાણી માટેની જે આ પ્રોબ્લેમ થઈ રહી છે એનું સોલ્યુશન લાવે એવી માંગણી છે. અને જો નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકા તંત્રની રહેશે.
હવે જોવાનું એ રહેશે કે નગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓની આ ગંભીર સમસ્યાને કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે અને આગામી દિવસોમાં તેનો શું ઉકેલ લાવે છે. શિક્ષણ સંસ્થામાં પીવાના પાણી જેવી પાયાની જરૂરિયાત પણ ઉપલબ્ધ ન હોવી ખરેખર દુઃખદ છે. અમે આશા રાખીએ છીએ કે નગરપાલિકા તાત્કાલિક આ બાબતે યોગ્ય પગલાં લેશે.